આપણા મોટા આપણને હંમેશા સલાહ આપતા રહે છે કે પપૈયું ખા, તારા સ્વાસ્થ્ય માટે સારું છે. તો ચાલો આજે જાણીએ પપૈયાથી થતા સ્વાસ્થ્ય લાભ વિશે. ફાઈબરથી ભરપૂર પપૈયું આપણી ત્વચા અને હાર્ટ હેલ્થ માટે ખૂબ જ સારું છે. સાથે જ પપૈયામાં રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ત્વચાની સ્થિતિસ્થાપકતા સુધારે છે અને તેની ચમક પણ વધારે છે. સાથે જ તે રોગ પ્રતિકારક કોશિકાઓની પેથોજન સામે લડવાની ક્ષમતા પણ સુધારે છે. પપૈયામાં રહેલા કેટલાક એન્ઝાઇમ કબજિયાત તો દૂર કરે જ છે, સાથે જ પેટને ફૂલતું પણ અટકાવે છે. પપૈયામાં બીટા કેરોટીન ભરપૂર પ્રમાણમાં હોય છે, જે હૃદય સંબંધિત સમસ્યાઓ ઘટાડે છે અને હાર્ટ હેલ્થ સુધારે છે. અન્ય ફળોની સરખામણીમાં પપૈયામાં કેલરી ખૂબ જ ઓછી હોય છે. સાથે જ તે ખૂબ જ ઝડપથી પેટ ભરેલું છે તેવો અનુભવ કરાવે છે. આથી તે વેટ મેનેજમેન્ટમાં પણ ખૂબ જ ઉપયોગી છે. તમને જો આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરો.